દોરું દોરું સંડાસ પાણી હારું આવે એના કરતા ખરાબ પાણી આવે છે મુશ્કેલી બહુ જ મુશ્કેલી થાય અમે ગરીબ માણસ ટાંકા ક્યાંથી મંગાવી પાણી એટલે અમારા ગારી ગારી ને ફટકડી નાખી નાખી ને ચોખ્ખું કરીને પીવું પડે છે પાણી પાણી તો હાવ ગંદુ જ આવે છે એકદમ જ આ સેફ્ટી માં આવે ને એવું પાણી આવે છે આવું ધારાસભ્ય એકવાર પી તો ખબર પડે કે કેમ પીવાય પીવા લાયક જ નથી પાણી એને બધાય ને ચોખ્ખું જોઈએ છે ને ગરીબ માણસ ગંધારું દે છે મારું નામ આશિષભાઈ જેઠવા સામાજિક કાર્યકર વોર્ડ નંબર આઠ આજે ધોરાજી નગરપાલિકાના વિસ્તારના સુધરાઈ કોલોની લાલા લજપતરાય કોલોની વીસી પ્લોટ જેવા તમામ એરિયામાં ઘણા સમયથી અતિ દૂષિત કદડો કદડાવાળું પાણી અને ફીણવાળું પાણી આવી રહ્યું છે લોકોનું આરોગ્યનું જોખમાઈ રહ્યું છે ત્યારે તંત્ર દ્વારા કોઈ તકેદારી રાખવામાં નથી આવતી ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરવામાં નથી આવતો અને ધોરાજીની જનતાને ફિલ્ટર વાળું પાણી આપવામાં નથી આવતું જેથી કરીને ધોરાજીની જનતા આરોગ્ય તેનું તેમ છે તેથી અમે તંત્રને વિનંતી કરીએ છીએ ખાસ કરીને નગરપાલિકાને કે જે આ વિસ્તારમાં અતિ ગંદુ પાણી આવે છે તેને તાત્કાલિક એનો રસ્તો લઈને ચોખ્ખું પાણી આપવું જોઈએ પાણી આવે છે છે પીવા એવું કેવા રોગ થવાની પાણી તો સાહેબ પીવા જેવું તો નથી પણ વાપરવા જેવું કે નાવા જેવું પાણી નથી કદરો અને એકદમ ફીણ વાળું પાણી આવે છે ત્યારે આ વિસ્તારના ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના સાંસદ સભ્યશ્રી ધોરાજીની જનતા જીતાડ્યા છે ત્યારે ધોરાજી માંથી ધારાસભ્ય પણ ગાયબ છે તાત્કાલિક ધારાસભ્ય આના માટે તંત્ર ને રજૂઆત કરીને એક્શન લેવું જોઈએ અને જેથી કરીને ધોરાજીની જનતાને ચોખ્ખું પાણી મળે ચૂંટણી ગયા પછી ધારાસભ્ય ધોરાજીમાંથી માંથી ગુમત થઈ ગયેલા છે